દમણની કોલેજ રોડ પર વાહનોના આડેધડ પાર્કિંગથી ત્રાહિમામ. નાની દમણના મસાલ ચોક વિસ્તારથી સરકારી કોલેજ તરફ જતા રસ્તા પર દારૂના ગોડાઉનમાં લવાતા દારૂ ભરેલા ટ્રકો, ભારત ગેસ એજન્સીના સિલિન્ડર ભરેલા વાહનો તેમજ ટોરેન્ટ પાવરના કર્મચારીઓ દ્વારા પાર્ક કરાયેલા વાહનોથી ત્રાહિમામ પુકારે તેવી સ્થિતિ હાલ ઉદ્ભવી રહી છે. આ રોડની બંને બાજુએ પાર્ક કરેલા મોટા મોટા વાહનોની લાંબી કતારો જોઈ આ રોડનો પાર્કિંગ માટે ઉપયોગ વધી રહ્યો હોવાનું એક નજરે જોવા મળી રહ્યું છે. સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલભાઈ પટેલની દીર્ઘદ્રષ્ટિથી બનેલા આ રસ્તાનો ઉપયોગ પ્રદેશની જનતાના માટે હોવો જોઈએ, ના કે આવા રસ્તાઓના કબજેદારો માટે. રોડની બંને બાજુએ આડેધડ પાર્ક કરેલું વાહનોના પ્રતાપે અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા છે. પ્રશાસન દ્વારા આવા બેખોફ રસ્તા ઉપર પાર્ક કરાયેલા વાહનો પર સખ્ત પગલાં ભરવા જોઈએ એવી લોકમાંગ ઉઠી રહી છે. સોશિયલ મીડિયાના મારફતે આ રોડ પર પાર્ક થયેલા વાહનોના ફોટાઓ ફરતા થતાં ટ્રાફિક પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવીને રોડની બંને બાજુએ પાર્ક કરેલા વાહનોને દૂર કરાવી બીજી વાર પાર્ક ન કરવાની ચેતવણી આપી હતી.
गाड़ी इधर कौन खड़ा करने के लिए बोल?
ये दारू वाला।
दारू वाला किसका ट्रक है?
ये दारू वाले का इधर।
क्या नाम है उसका? गाड़ी ये ट्रक कहाँ से आई, कहाँ से?
ये नासिक से आया।
तो माल इधर से भरा है कि नासिक से लाया है?
नहीं, नासिक से लाया।
तो इधर खाली करना है?
हाँ।
किधर है?
ये बाजू में।
कौन से वाइन शॉप में खाली करना है?
ये दारू भरा है, दारू।
क्या भरा हुआ है गाड़ी में पहले?
गाड़ी में दारू भरा है?
हाँ।
कहाँ से आया ये?
ये नासिक से आया।
तो यहाँ खड़ी करने की परमिशन किससे ली?
इसका माल किसने है, किसका है ये?
ये बाजू में ये गोडाउन है, इसका है।
कौन सा गोडाउन, क्या नाम है?
कुछ पता है?
हाँ।
कौन सा दारू है इसमें?
इसमें वो कौन सा दारू वो नहीं पता। हाँ।
कितने घंटों से आप यहाँ पे पार्क करके खड़े हो?
अभी आए हम।
વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા ઔરંગા નદીમાં પૂર આવતા વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તાર કાશ્મીરનગર અને બરુડિયાવાડ, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ભાગડા ખુર્દ એટલે કે હનુમાન ભાગડા, લીલાપુર, વેજલપુર, ભદેલી, દેસાઈ પાટી અને નનકવાડા ગામના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા અને વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ નીચાણવાળા વિસ્તારોની પૂર સમયે પરિસ્થિતિની માહિતી મેળવી વહીવટીતંત્રની સફાઈ અને આરોગ્ય કામગીરીઓ અંગે જાણકારી મેળવી હતી. તેમજ સંબંધિત વિભાગોના અધિકારીઓને ઝડપથી કામગીરી કરવા સૂચના આપી હતી. તેમજ કાશ્મીરનગર ખાતે ઔરંગા નદી કિનારે ચાલતી સાફ સફાઈની કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ પ્રસંગે મુકેશ પટેલે પૂરના સમયે નદી કિનારા વિસ્તારનું ધોવાણ અટકાવવા બાગડા ખુર્દ ખાતે અંદાજિત રૂપિયા 1.88 કરોડના ખર્ચે ગેબિયન પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. પ્રોટેક્શન વોલની ડિઝાઇન પુણે આઈઆઈટી ખાતેથી તૈયાર કરવામાં આવી રહી છે એમ જણાવ્યું હતું. તેમજ ઔરંગા નદીના પિચિંગ પુલની મુલાકાત કરી ઔરંગા નદીમાં ડ્રેજિંગ કરવા પણ સૂચન કર્યું હતું. પૂર દરમિયાન લગભગ 600 જેટલા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આ પરિવારોની ઘરવખરીને જે પણ નુકસાન થયું હોય સર્વેલન્સ બાદ નુકસાનીની સહાય ચૂકવવાની ખાતરી પણ પ્રભારી મંત્રી દ્વારા આપવામાં આવી હતી.
સમગ્ર ગુજરાતની અંદર જે છેલ્લા આપણે 5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, એમાં પણ આપણે વલસાડ જિલ્લાની અંદર જોઈએ અને ખાસ કરીને આજે અમે જે વિસ્તારની અંદર મુલાકાત આવ્યા છે એ ઔરંગા નદીની અંદર ધરમપુરને ઉપરથી ખૂબ પાણી આવવાથી જે નજીકના વિસ્તારો છે એમાં ધોવાણ થઈ ગયું છે અને તાત્કાલિક એને કરવા માટે બી અમારા વિભાગને સૂચના આપી છે. સાથે સાથે કાયમના નિકાલ માટે પણ અમે એની યોજના બનાવી છે. એને પણ પુણે ઇન્સ્ટિટ્યૂટમાં આઈઆઈટીમાં એને ડિઝાઇન કરવા આપી છે. અમે તાત્કાલિક કરીશું. જે તે પરિવાર હતા એને પરિવારને તાત્કાલિક એ લોકો શિફ્ટિંગ કરી લગભગ 600 જેટલા પરિવારને શિફ્ટિંગ કર્યા હતા અને જે પણ એની ઘર વખતે નુકસાન થયું છે, જે કંઈ તે નુકસાન તમામ નુકસાનો કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના તમામને સૂચના આપી છે કે જ્યાં જ્યાં કંઈ નુકસાન થયું, રોડ રસ્તા તૂટી ગયા છે ત્યાં તાત્કાલિક બનાવીને એ રોડ રસ્તા રિપેરિંગ કરવા. અમે પૂના આઈઆઈટીમાં ડિઝાઇન કરવા આપી છે. જે કંઈ વલસાડ માટે કરવા, ઔરંગા નદી માટે કરવું હશે અમે એમ કરીશું. કેમ કે જે રીતે અમે જોયું છે નદી પોતાનો વહેણ બદલી રહી છે, એમ આવનારા દિવસોની અંદર બીજા ઘરોને નુકસાન ના થાય, બીજા ગામોનું નુકસાન, એ રીતે અમે આ કામગીરી માટે ડિઝાઇન પર તૈયાર ટૂંક સમયમાં એને અમે કામગીરી પર ચાલુ કરીશું.
વલસાડ જિલ્લાના 4 તાલુકા વાપી, ઉમરગામ, પારડી અને કપરાડા તેમજ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીના લાખો લોકો માટે પીવાના પાણીથી માંડીને ખેતીવાડી અને ઔદ્યોગિક એકમો માટે જીવાદોરી સમાન ગણાતો મધુબન ડેમ ધોધમાર વરસેલા વરસાદને પગલે છલોછલ થતાં વધામણા કરાયા છે. ડેમમાં નવા નીર આવતા આગામી વર્ષ દરમિયાન પાણીની તંગી વર્તાશે નહીં એવી અનુભૂતિ થઈ રહી છે. વલસાડ જિલ્લાની ઓળખ સમાન ગણાતો મધુબન ડેમનું સૌંદર્ય બારેમાસ મનમોહી લે તેવું છે, પરંતુ ખાસ કરીને ચોમાસા દરમિયાન જ્યારે ડેમ છલોછલ હોય અને દસેય દરવાજામાંથી ધસમસતા પ્રવાહ સાથે પાણી છોડવામાં આવે તે નજારો સૌને હરખાવે તેવો હોય છે. દર વર્ષે વલસાડ જિલ્લામાં મુશળધાર વરસાદ વરસતો હોય ત્યારે જિલ્લાના 4 તાલુકા અને દમણ દાદરાનગર હવેલીની ખેતીવાડીને લીલીછમ રાખવામાં અને વાપી, સરીગામ, ઉમરગામ તેમજ સંઘ પ્રદેશના ઔદ્યોગિક એકમોને ધમધમતા રાખવા મધુબન ડેમ પર આધાર રાખવો પડે છે. આખું વર્ષ દરમિયાન લાખો લોકોની તરસ છીપાવવા માટે પણ આ ડેમ લાઇફલાઇન સમાન ગણાય છે. ત્યારે આ ડેમ છલોછલ થતાં સ્વાભાવિક છે કે ખેડૂતથી માંડીને ઉદ્યોગપતિ હોય કે સામાન્ય માણસ, હર કોઈ ખુશીની લાગણી અનુભવે છે. ડેમની કુલ કેપેસિટી 524.86 એમસીએમ છે. ડેમની રૂલ લેવલ સપાટી હાલમાં 76 મીટર છે, જ્યારે હાલનું વોટર લેવલ 75.90 છે. તારીખ 15 ઓક્ટોબરથી ડેમનું રૂલ લેવલ 79.86 જાળવી રાખવામાં આવશે. ત્યારે ડેમના આજે તારીખ 29મી ઓગસ્ટ 2024ના રોજ 1 મીટર સુધી ચાર દરવાજા ખુલ્લા છે, જેમાંથી કેનાલ, નદી અને વીજળી ઉત્પાદન માટે હાલ 40,226 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેની સામે પાણીની આવક 17,004 ક્યુસેક છે. ચાલુ વર્ષ દરમિયાન 25મી ઓગસ્ટને રવિવારે સૌથી વધુ 98,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ડેમમાં પાણીની સંગ્રહ ક્ષમતા 524.86 એમસીએમ છે, જેમાંથી વર્ષ દરમિયાન 196.95 એમસીએમ પાણી રિલીઝ કરવામાં આવે છે, જેમાંથી 72.99 એમસીએમ ખેતીવાડી, 29.78 એમસીએમ ઉદ્યોગો માટે અને 8.25 એમસીએમ પીવા માટે આપવામાં આવે છે, જ્યારે 76.65 એમસીએમ તળાવ, ટાંકીમાં સ્ટોરેજ કરાય છે. ઔદ્યોગિક એકમોને અપાતા પાણીથી રાજ્ય સરકારશ્રીને વર્ષે અંદાજે રૂપિયા 100 કરોડની આવક થાય છે. મધુબન ડેમમાંથી વીજળી ઉત્પાદન હાઇડ્રો પ્લાન્ટ માટે હાલ 1014 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેમાંથી દર કલાકે 5.6 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થાય છે, જે વીજળી કપરાડા તાલુકાના નાના પોંઢા સ્થિત જેટકોને સપ્લાય કરવામાં આવે છે, જેમાંથી રાજ્ય સરકારને વર્ષે અંદાજે રૂપિયા 80 લાખની આવક થાય છે. સંઘ પ્રદેશોના પ્રશાસક પ્રફુલભાઈ પટેલનો 68મો જન્મદિવસ સંઘ પ્રદેશ 3D Bhajpa સચિવ જિજ્ઞેશ પટેલ તેમજ ઘેલવાડ ગ્રામ પંચાયતના સરપંચ હિતાક્ષી પટેલે સેવાકીય કાર્યોથી ઉજવ્યો હતો. પરંપરાને જાળવી રાખતા આ વર્ષે પણ વિભિન્ન સેવાકીય કાર્યોની સાથે દંપતી દ્વારા પ્રશાસક પ્રફુલભાઈ પટેલનો જન્મદિવસ યાદગાર બનાવ્યો હતો. આ અવસર પર 68 પુરુષો અને 68 મહિલા બાઇક ચાલકોને હેલ્મેટનું વિતરણ પણ કરાયું હતું અને હેલ્મેટ પહેરવા માટે સૌને આગ્રહ પણ કર્યો હતો. જિજ્ઞેશ પટેલ દ્વારા ગૌશાળામાં પશુ આહાર પણ મોકલ્યું હતું અને પશુઓને ખોરાક ખવડાવી ગૌ સેવા પણ કરી હતી. સાથે જ માર્ગ ઉપર રખડતા ઢોરો માટે 200થી વધુ રેડિયમ બેલ્ટનું પણ ગૌરક્ષકોને વિતરણ કરાયું હતું અને તેમણે પોતાના હાથોથી રેડિયમ બેલ્ટ પશુઓને પહેરાવ્યા હતા.
ત્યારબાદ સરપંચ હિતાક્ષીબેન પટેલ દ્વારા પોતાના નિવાસસ્થાન પર ચાલીના બાળકોની સાથે પ્રશાસક પ્રફુલભાઈ પટેલનો જન્મદિવસ મનાવ્યો હતો. આ અવસર પર બાળકોના હાથે કેક કાપી તિથિ ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. આ અવસર પર સ્મીરા જિગ્નેશ પટેલ, ટિયા નલિન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા પણ બાળકોને કેક ખવડાવવામાં આવી હતી.
प्रशासक प्रफुल्ल पटेल जी का आज जन्मदिन है, उसके उपलक्ष्य में जीगू भाई ने हम सभी लोग को हेलमेट बांटा और मैं।
પ્રફુલ પટેલ સાહેબ હજુ અમને 10-15 વર્ષ જોઈએ અહીંયા. બહુ સારું કામ કરી રહ્યા છે. એમની જન્મદિવસની જે જીગુભાઈ જે કરી રહ્યા છે તો બહુ ખૂબ ખૂબ આભાર. Thank you.
सभी जिग्नेश भाई ने हम सभी बहनों को फ्री में हेलमेट प्रोवाइड किया है और ये बहुत अच्छी बात है कि वो सभी को हेलमेट प्रोवाइड कर रहे हैं।
पे हमारे जिगू भाई ने 68 भाइयों को हेलमेट वितरण किए और 68 बहनों को हेलमेट वितरण किए। ये बहुत खुशी की बात है। धन्यवाद।
કચ્છ એકતા મંચ વલસાડના પ્રણેતા સ્વર્ગસ્થ દિનેશભાઈ શેઠિયાની 26મી પુણ્યતિથિ નિમિત્તે કચ્છ એકતા મંચ વલસાડ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી વલસાડમાં રસ્તે રખડતા બિનવારસી ગૌવંશ વાહન ચાલકને રાત્રે અંધારામાં ન દેખાવાથી થતા અકસ્માતો નિવારવા રેડિયમ બેલ્ટ બાંધવાની મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેમાં કચ્છી લોહાણા મહાજન ભરતભાઈ ઠક્કરના સહયોગથી કચ્છી ભાનુશાલી સમાજ અગ્રણી પરમ ગ્રુપ ઓફ કંપની તરફથી 300 જેટલા રેડિયમ બેલ્ટનો સહયોગ મળ્યો છે, જેમાંથી 22-23 તારીખના રોજ 100 જેટલા રેડિયમ બેલ્ટ વલસાડના ધરમપુર રોડ, છીપવાડ, તરિયાવાડ, લીલાપોર અને કૈલાસ રોડ વિસ્તારમાં રખડતા પશુઓને બાંધવામાં આવ્યા હતા. ત્યારે ગત રાત્રિના 28/8/2024ના રોજ કચ્છી રાજગોર સમાજ અગ્રણી હરેશભાઈ મેઘજીભાઈ જોશી તરફથી ગૌવંશોને 100 કિલો લાડુનો પ્રસાદ આપવામાં આવ્યો હતો, જે કચ્છ એકતા મંચ વલસાડના ગૌસેવકો રતનસિંહ રાજપૂત, શક્તિસિંહ જાડેજા, વિક્રમસિંહ જાડેજા, બલભદ્રસિંહ જાડેજા, કેવલ રાજગોરને અનિલ ઠક્કર દ્વારા વલસાડના Tithal road, Anchor Heights, Sardar Heights, Segvi, Surwada અને સિવિલ રોડ તથા હાલર રોડ વિસ્તારમાં રાત્રિના રખડતા બિનવારસી 250 જેટલા ગૌવંશોને લાડુનો પ્રસાદનું વિતરણ કરી મહા મહેનતે 60 જેટલા ગૌવંશોને રેડિયમ બેલ્ટ બાંધવામાં સફળતા મળી છે. બાકી રહેલ 150 જેટલા બેલ્ટ કચ્છ એકતા મંચ વલસાડના ગૌ સેવકો દ્વારા આગામી સપ્તાહમાં વલસાડના કોસંબા, હિંગરાજ, ધમડાચી, ગુંદલાવ તથા ડુંગરી સુધી તથા હાઈવે ઉપર રખડતા બિનવારસી ગૌવંશોને બાંધવામાં આવશે. આ સેવાકીય કાર્યમાં સહયોગી એવા ભરતભાઈ ઠક્કર, પરમ ગ્રુપ ઓફ કંપની તથા હરેશભાઈ મેઘજીભાઈ જોશી સહિતના સહયોગી તથા દરેક સેવાભાવી ગૌસેવક મિત્રોનો આ સેવા કાર્યમાં તન, મન અને ધનના સહયોગ બદલ કચ્છ એકતા મંચ વલસાડ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જ્યારે વલસાડ મોગરાવાડી કોટેશ્વર મંદિરે લાડુ બનાવ્યા હતા 500 કિલોના, તે ગોરધામ તિથલ રોડ પર બધી જ ગૌ માતાઓને ખવડાવવામાં આવ્યા હતા. તેમજ રસ્તામાં રખડતા ગૌ માતાઓને પણ લાડુ ખવડાવી અને બેલ્ટ બાંધ્યા હતા. ત્યારે ગુરુવારના રોજ રેડિયમ પટ્ટી સિવિલ રોડ સેગવી તિથલ એ તરફ દિલીપસિંહ જાડેજા ક્ષત્રિય સમાજના અગ્રણી સેવક દ્વારા દરરોજ એમની ગાડીમાં આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે.